નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ બે હજાર પચીસ ધમાકેદાર ધોરણ નવ વિજ્ઞાનનું આપણે લઈને આવી ગયા છે. વિભાગ બી પ્રકરણ નંબર એકનું સોલ્યુશન આપણે આજે આપી જ દેવાનું છે તમને, બરાબર? ધોરણ નવ, ધોરણ દસની થોડા જ સમયમાં આવી જશે, પરંતુ મિત્રો એમાં થોડી વાર લાગે એવી છે, બરાબર? કારણ કે ધોરણ નવનું હજુ થોડું ડાઉનફોલ આપણે ચાલે છે અત્યારે યુટ્યુબ ચેનલ પર, એટલા માટે મિત્રો અહીંયા તમારે ધોરણ નવનું આપણે અહીંયા વિભાગ બીનું પ્રકરણ નંબર એક લઈને આવી ગયા છે. ટૂંક જ સમયમાં આપણે વિભાગ બી પૂર્ણ કરી દેવાના છે એક જ દિવસમાં, બરાબર? તો અહીંયા વિભાગ બીને આખો જોઈ લેજો મિત્રો, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોઈ શકો છો, બરાબર? તો વિભાગ બીને માં આપણે પ્રકરણ નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન આના વિડીયોમાં જોવાના છે. વિડીયોને અત્યારે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો પહેલાં મિત્રો, બરાબર? તમે નીચે કોમેન્ટ કરો છો ધોરણ દસનું લાવો, પરંતુ ધોરણ દસનું થોડા સમય માટે હજુ વાર લાગશે, બરાબર મિત્રો? એટલે માટે મિત્રો અહીંયા ધોરણ નવનું પૂર્ણ થાય એ પહેલાં પહેલાં આવી જ જશે તમારે ધોરણ દસનું, બરાબર? તો ચાલો મિત્રો, આપણે પ્રકરણ નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ આપણી યુટ્યુબ ચેનલ વિદ્યાપથ હેત એજ્યુકેશન પર.
પ્રકરણ નંબર એકમાં આપણે અહીંયા જોઈએ કે એલપીજી અને સીએનજીનું સંપૂર્ણ નામ લખવાનું છે, બરાબર? એલપીજી એટલે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, બરાબર? એને ગુજરાતીમાં કહેવાય તરલ પેટ્રોલિયમ ગેસ, બરાબર? તમને ઇંગ્લિશમાં લખવાનું જરૂરી રહેશે, ગુજરાતીમાં નહીં લખો તો ચાલશે, બરાબર? ત્યાર પછી સીએનજીનું સંપૂર્ણ નામ લખવાનું છે, તો કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ, બરાબર? ત્યાર પછી મિત્રો અહીંયા છે દબાણ એટલે શું સમજાવવાનું રહેશે. તો વાયુના કણો દ્વારા પ્રતિ એકમ ક્ષેત્રફળ દીઠ પર લાગતા બળને દબાણ કહે છે. તેનો એસઆઈ એકમ પાસ્કલ છે. એક પાસ્કલ બરાબર એક ન્યૂટન બળ પ્રતિ મીટર સ્ક્વેર ક્ષેત્રફળ, બરાબર મિત્રો? ત્યાર પછી અહીંયા શું કહે છે તમને, ત્રીજો પ્રશ્ન તમને અહીંયા આપેલો છે આઈએમપી, બરાબર? આઈએમપી છે, દર વખતે પૂછા આવે જ છે, પરંતુ હજુ સુધી આવ્યો નથી, એટલે મારા ખ્યાલથી આ વખતે પરીક્ષામાં તમારે આવવાની સંભાવના રહેશે, એટલા માટે ખૂબ જ આઈએમપી છે મિત્રો, બરાબર? કે નીચેના પદાર્થોને દ્રવ્યની અવસ્થા પ્રમાણે વર્ગીકરણ કરો. તો અહીંયા છે સ્ટીલ, તેલ, carbon dioxide, nitrogen, kerosene, iodine. તો અહીંયા ઘન અવસ્થામાં તમારે સ્ટીલ, આયોડિન, દ્રવ્ય અવસ્થામાં તમને અહીંયા રહેશે તેલ, કેરોસીન, તેલ અને કેરોસીન. વાયુમાં તમારે રહેશે અહીંયા કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન, બરાબર મિત્રો? ખબર પડી ગઈ. ત્યાર પછી અહીંયા તમારે ચોથો પ્રશ્ન છે મિત્રો, આઈએમપી છે, બરાબર? દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જણાવો. આઈએમપી પ્રશ્ન છે, તમારે તૈયાર કરી લેવાનો રહેશે, બરાબર? કારણ કે આમાં તમારે પેપરમાં પૂછાવાની સંભાવના રહેશે પ્રથમ પરીક્ષામાં. તો દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જણાવો. તો દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે, એટલે કે ગતિજ ગતિજ ઉર્જા ધરાવે છે. તાપમાન વધતા કણોની ગતિજ ઉર્જા વધે છે. દ્રવ્યના કણો એકબીજામાં આંતરમિશ્ર આંતરમિશ્રિત થયેલા હોય છે, કારણ કે એક દ્રવ્યના કણો વચ્ચે ખાલી જગ્યામાં બીજા દ્રવ્યના કણો ગોઠવાય છે. દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે, બરાબર. આ રીતે તમે ક્વેશ્ચન નંબર ચારનું પણ સંપૂર્ણ સોલ્યુશન મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો, કયો પદાર્થ દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ સરળતાથી ધરાવી શકે છે? તો મિત્રો, એ સરળતાથી ધરાવે એ છે મિત્રો ખાલી માત્ર પાણી, એચ ટુઓ, બરાબર. અહીંયા ટૂંકમાં જવાબ લખ્યો છે એચ ટુઓ, પાણી તમારે લખી દેવાનું, બરાબર. ત્યાર પછી છે નીચેનામાંથી વધતી જતી ઘનતાને યોગ્ય ક્રમમાં ગોઠવો. હવા, ચીમની, ધુવાડો. હવા છે, ચીમનીમાંથી નીકળતો ધુવાડો, મધ, પાણી, ચોક અને લોખંડ, બરાબર. તો પહેલાં અહીંયા આવશે હવા, પછી ચીમનીમાંથી નીકળતો ધુમાડો, પછી અહીંયા તમારે આ નહીં આવે, બરાબર, અહીંયા ખોટું આવી ગયું, પાણી, પાણી પછી આવશે મધ, પછી ચોક અને પછી લોખંડ, બરાબર. ત્યાર પછી અહીંયા તમારે છે ગલનબિંદુ એટલે શું? બરફનું ગલનબિંદુ જણાવો. તો ગલનબિંદુ એટલે તમારે અહીંયા વ્યાખ્યા આપેલી છે કે કોઈપણ પદાર્થને તેની ઘન અવસ્થાથી પ્રવાહી અવસ્થામાં પરિવર્તન થવા માટે જરૂરી નિશ્ચિત તાપમાનને ગલનબિંદુ કહેવામાં આવે છે. બરફનું ગલનબિંદુ જીરો અંશ સેલ્સિયસ અથવા બસો તોતેર કેલ્વિન છે, બરાબર. ત્યાર પછી અહીંયા તમને આઠમો પ્રશ્ન આપેલો છે, તાપમાનને અંશ સેલ્સિયસમાં ફેરવો. ત્રણસો કેલ્વિન છે, બરાબર. તો અહીંયા ત્રણસો માઇનસ બસો તોતેર બરાબર સત્યાવીસ સેલ્સિયસ. અને અહીંયા બીજું છે પાંચસો ને તોતેર કેલ્વિન બરાબર તેને સેલ્સિયસમાં ફેરવવાનું છે, પાંચસો તોતેર માઇનસ બસો તોતેર બરાબર ત્રણસો કેલ્વિન. નવમો છે, નીચે દર્શાવેલ તાપમાનને કેલ્વિન માપક્રમમાં ફેરવો. પચીસ અંશ સેલ્સિયસ, તો પચીસ અંશમાં બસો તોતેર ઉમેર, પચીસમાં બસો તોતેર ઉમેર એટલે અહીંયા તમારે આવી જશે બસો ને અઠ્ઠાણું. સો સેલ્સિયસ, તો અહીંયા સોમાં તમે બસો તોતેર ઉમેરશો એટલે ત્રણસો તોતેર કેલ્વિન થઈ જશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમને છે બાષ્પીભવન થવા બાષ્પીભવન થવાથી શા માટે ઠંડક ફેલાય છે? તો બાષ્પીભવન થવાથી ઠંડક ફેલાય છે કારણ કે જ્યારે જ્યારે કોઈ પ્રવાહી બાષ્પીભવન પામે છે ત્યારે તેને વાયુમાં પરિવર્તન થવા માટે ઉર્જા જોઈએ છે. આ ઉર્જા તે પોતાની આસપાસ વાતાવરણમાંથી અથવા સ્પર્શમાં આવેલા પદાર્થમાંથી ઉષ્ણતા શોષી લે છે. પરિણામે આસપાસનું તાપમાન ઘટે છે અને ઠંડક અનુભવે અનુભવાય છે. બરાબર મિત્રો? ત્યાર પછી તમારે અહીંયા પ્રશ્ન નંબર અગિયાર છે, ઉનાળામાં આપણે શા માટે માટલાનું પાણી પીવું જોઈએ? તો મિત્રો અહીંયા જવાબ છે કે માટલાની અંદર નાના છિદ્રો હોય છે, આમાંથી પાણી ધીમે ધીમે બહાર આવવાની આવીને બાષ્પીભવન પામે છે અને બાષ્પીભવન દરમિયાન પાણીની આસપાસ ઉષ્મા શોષી લે છે. પરિણામે માટલાનું પાણી ઠંડુ રહે છે. બરાબર મિત્રો, ખબર પડી ગઈ? ત્યાર પછી એક ક્વેશ્ચન નંબર બાર છે, કપમાં રહેલ ગરમ ચા અથવા દૂધની તુલના રકાબીમાં કાઢી આપણે ચા અથવા દૂધ ઝડપથી પી શકીએ છીએ, શા માટે? તો રકાબી અથવા ચામાં ફેલાય રકાબીમાં ચા અને દૂધ ફેલાઈ જાય છે, એટલે કે સતહ એટલે કે અહીંયા સતહ વિસ્તાર વધારે થઈ જાય છે તથા વધુ સપાટી હોવાને કારણે ગરમી ઝડપથી બહાર નીકળી જાય છે અને રકાબીમાં ચામાંથી દૂધમાં ઠંડુ પરિણમે છે. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે વિસ્તાર મોટો હોવાથી ગરમ વસ્તુ પણ ઠંડી વસ્તુ જલ્દીથી થઈ જાય છે. બરાબર? ત્યાર પછી છે અહીંયા નીચે દર્શાવેલ તાપમાન એ પાણીની ભૌતિક અવસ્થા કઈ હશે? પચીસ અંશ સેલ્સિયસ પ્રવાહી, જીરો અંશ સેલ્સિયસ તો એ ઘન હોઈ શકે અથવા પ્રવાહી બંને, સો અંશ સેલ્સિયસ તો એ વાયુ હોઈ શકે. ત્યાર પછી છે અહીંયા તમારે ચૌદમો છે, બાષ્પીભવન અને ઉત્કલન એટલે શું? બાષ્પીભવન એટલે સમજો, બાષ્પીભવન એ તફાવત આપવાનો છે, બરાબર? તો બાષ્પીભવન સપાટી પરની ક્રિયા છે, ધીમી પ્રક્રિયા છે, દરેક તાપમાને થઈ શકે છે. જથ્થાત્મક ઘટના છે, ઝડપી પ્રક્રિયા છે અને ચોક્કસ તાપમાને થઈ શકે છે. બરાબર? ત્રણ ત્રણ મુદ્દા લખવાના રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા પંદરમો ક્વેશ્ચન છે. અહીંયા મિત્રો બાષ્પીભવન અને ઉત્કલનનો હતો, બરાબર? એટલે આપણે આ બાષ્પીભવનનો જોયો અને આ ઉત્કલનનો જોયો. ત્યાર પછી છે પંદરમો ક્વેશ્ચન છે, ઠંડા પાણીથી ભરેલા ગ્લાસની બહારની સપાટી પર પાણીના ટીમ્પા શા માટે બૂંદો સ્વરૂપે દેખાય છે? તો અહીંયા છે જ્યારે જવાબ છે, જ્યારે ગ્લાસમાં ઠંડુ પાણી ભરવામાં આવે છે ત્યારે બહારની સપાટીની આસપાસ હવા આસપાસ હવામાં રહેલ જળ બાષ્પ સાથે સંપર્ક કરે છે. ગ્લાસની સપાટી ઠંડી હોવાથી આસપાસનો જળ બાષ્પ ઠંડો પડી પ્રવાહી પાણી પરિવર્તન પરિવર્તિત થાય છે. આ પ્રક્રિયાને સંઘનન કહેવામાં આવે છે. તેથી ગ્લાસની બહારની સપાટી પર પાણીના બુંદો સ્વરૂપે દેખાય છે, બરાબર? તો અહીંયા મિત્રો એકથી પંદર ક્વેશ્ચન આપણે પૂર્ણ કર્યા, બરાબર મિત્રો? તો આ વિડીયોને અત્યારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આપણે પ્રકરણ નંબર પાંચ પણ ટૂંક જ સમયમાં મિત્રો આપણે લાવી દેવાના છે, બરાબર? આની પીડીએફ તમારે આખી મળી જશે, એ પણ કે ક્યારે ખબર છે મિત્રો? આના પર એક હજાર પ્લસ વ્યૂ હશે, પ્લસ એકસો એક પ્લસ લાઇક હશે તો તમને મળી જશે. તો મિત્રો અત્યારે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.